Morning Aarti, good morning.
ચા પીવા Good morning, જય માતા.
Dimple, જય માતાજી.
જય માતાજી.
Good morning. આદુડી, આદુ,
ઇન્યા.
આદુ, ગુડ મોર્નિંગ.
રમત રમત ઉજા બસ.
જય માતાજી. તું ગાર્ડનમાં રમી આવી? હા, એ પાછળ જ છે હજી મેં જોયું. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? વન્સ અગેન ગાઈસ, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો સવારનો તડકો આવી ગયો છે અને આર્યન દાદા બે જણા પાણી પાય છે પાછળ. હા, ગુડ મોર્નિંગ. કરો લે સવાર સવાર 10 વાગે 2 કલાક ટ્યુશન.
તારો કેટલા કિલો તારું?
અરે તું કેટલા વાગે ઉઠ્યો આજ? વહેલો ઉઠ્યો કું? હા બેટું, રાતે આવી ગયો તો તું વહેલો? તું રાતે ઘેર આવી ગયો તો કુવા મૂકવા આવ્યો એટલા મોડે એટલે. જય માતાજી, જય માતાજી. અલે ઇસ કઈ જજો છે લેબડી હુકાઈ ચમ જઈ ભાવી? હવે નવા પોક નવું પોક છે નહીં હવે બધું.
મેલ્યો, હવે પાણી પાવું. પોગળે જોઈએ એટલે જઈ રહ્યો થોડી
ઓન લેબુ જબર આવ્યો પછી, ઓનો લેબુ જબર આવ્યો.
એને આવી ગયો બધો લેબુ હારો આવ્યો.
જય માતાજી મિત્રો, તો આજે છે રવિવાર, તો ડિમ્પલને આરતીને થોડી મદદ કરાવી દઈએ. તો ગિલોડી સમારી દઉં છું, જેવી આવડે એવી ખરી, જોઈ લો.
અને એને પેલું બધું ડીશમાં નહીં નાખવાનું.
એ અલગ છે બધું. ડીશ લીધી છે.
એમાં ના નખાય.
પોતું કરતા કરતા બોલે જાય કે ઓય ના નખતા, ઓય ના નખતા. પણ જેવું આવડે એવું કામ કરીએ છીએ તો પણ બોલ બોલ કરે છે.
વજન.
આથી પોતું કરે છે. જો પહેલા હવે મારો વારો હતો ગિલોડી સમારવાનો, અને હવે મારા નાના ભાઈ પ્રયાગભાઈને જુઓ લસણ સમારસી ચો ફોલસી આવું થાય.
અડધી કા.
શું કરવા એ જ સારું. લહણ ફોલવા બેઠા અને અરે હવારથી આખો દાળ મોબાઈલમાં હેટ.
તમારે કાઢી આવડે.
અને આરી જુઓ, આ દેવાનંદ અમારે જુઓ, આ દેવાનંદ તડકો કાઢ્યો હતો. ઓબળો આવતી નતું કરવાનું આરતી ઓબળો. હું ગરમી હે બા. મમ્મી ફોન કર્યો?
તે કરો કમી છો ટાઈમ નવરા પડે તે ફોન કર્યો. કરો.
ડુંગળી, ગેલોડીનું શાક અને રોટલી. મમ્મી ગાંધીધામ, માસીને બે જણ સવારે 4 વાગે પહોંચ્યો. એટલે 4 વાગે પહોંચ્યો તો મમ્મી. તો મિત્રો જમી લઈએ. કેવું બન્યું શાક હવે તું ડુંગળી હાથે ખાઈને તારા સ્વાદ આવશે. ખાવા પડી શું કેવું વારે. અને આજે તો પાછી ભારત પાકિસ્તાનની મેચ 8 વાગે મેચ જોઈ.
તાર તો ભણવાનું જે પતી ગયું, તું ભણી રહ્યો.
ભણવાનું જ કરજે, તને કહી દીધું.
તું તો ભણી રહ્યો.
હમ.
બસ આજકાલ.
મોટી મોટી કઈ આગળ છો? આ આકડા લગાવવાની, તે આટલા લખી દેવાની. પછી બીજી આવડે પેલો લેવાનું. પછી હવે કઈ બીજી મોટી લાગે, આ લાગે છે ને, તો આ લખી દેવાની આટલો. અને બીજી સાઈડ જે લાગતી, જો આ લાગે છે ને, અરે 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 આટલા મૂકી દેવાની. સમજણ પડી? જો બીજું શીખવાડું, ઉતરતો ક્રમ જો પાછળ ઉતરતો ક્રમમાં હું શીખવાડું. પહેલા આ શીખી લે. હવે આટલો આવો જોયું? હવે ખબર પડે ને? શી ખબર પડે? હવે ઉતરતો, હવે ઉતરતા ઉતરતા ક્રમમાં શું?
ઉતરેલા તો ચડતા ક્રમ, ચડતા ક્રમમાં તો એવું થશે ને, આવું લાગશે. ચલો, પહેલા કે મેં કીધું કરવીને કીધું તું લીટી, પહેલા એકા લીટી કરી દેવાની અને વતન વધારે ના ફાવે ને તેકડી લખી દેવાની. એક, બે.
આધુન તો આગળ જતો રહે, આધુ ભાઈ તો રહેતો જ નહીં. બહુ આગું નહીં નાખવાનું. જય માતાજી, જય માતાજી. આધુ क्या करते हैं? अबे दिखता नहीं है क्या? रोटी रोटी
લોટ બોધ.
लोट बांधने का है और साथ में क्या है खाने में?
ખીચડી શાક.
વઘારેલી ખીચડી શાક. અને આધુ તો જો તો, અને આધુ જો આરતી હના ઉપર આ ઓભળ્યું આધુ.
વઘારેલી ખીચડી શાક એમાં હું બોલો? ખીચડી શાક બોલે કે વઘારેલી ખીચડી. શરદી થઈ જાવ ભાઈ.
તો આખો દાડો આવું અલે, હું તો ભૂલી ગયો નમૂનો. અળસી જ ખા ખા કરે. ટીચર હો તમે? ટીચર?
લા.
તમારે આધું ભણાવવાનું બહુ શોખ, બધા ભણાય ભણાય કરે. બપોરે તમે વીડિયો જોઈશું નહીં આધુ? શું ભણાવું પાછો આધુ તો
એ ટ્યુશન લે.
ટ્યુશનનો ક્લાસ ચાલતો હતો.
ઈવન ટ્યુશન નહીં જવું, ઈવન મમ્મી જોડે નહીં ભણવું.
અને આજ તમારે ચો રજા હતી?
રજા.
આજ રજા હતી.
એને ઈવન મમ્મી જોડે નહીં ભણવું.
આ મમ્મી ભણાવે એટલે જોર આવે ઈવન. દેવાનંદ, હાય દેવાનંદ.
હા, નહીં, અમે તો અમે તારે બટાકો ઇન્ડિયન મમ્મી કોણ?
મેચ છે આજે તો, એટલે પાકિસ્તાન, એટલે આજ વહેલું ખાઈ લઈએ.
હા હા,
મેચ છે પાછી. આજ તો બોલાય જ નહીં આધું તો બોલતી જ ના તું કશું.
એ તો ઊંઘી જ જવાની ખાઈને. દાદા. ક્યાં બોલશો કશું? દાદા, સિરિયલ.
તો મિત્રો, પહેલો બોલ વાઈડ અને વિકેટ લઈ લીધી છે હાર્દિક પંડ્યાએ પહેલા બોલે જ કહીએ તો. મમ્મીનો ફોન આવ્યો છે, કરે વિડીયો કોલ. મોટો કર, મોટો
એ મમ્મીથી ગયો.
હાર્યું કર, મોટું હાર્યું. હા, એનું વિડીયો કોલ કરો માસી, બોલ કર માસી, વિડીયો કોલ કરો કે.
તે કોલેજ છે.
વાતો પડે.
ચમ આજુ આવતું નહીં? હા, દેખાતી નહીં પણ તું. આયો તો મા મમ્મી તો જઈ. મા મમ્મી ક્યાં છે? મારે મમ્મી જોઈએ. આધ્યા કે મારા બાને વાત કરવી છે આધ્યા.
આ તમારે આ બધું એમ નહીં, હું આવ્યો કે ના આવ્યો એટલે હરા ડોશી નું હોય કાલે, એટલે કે હરા નોખી દેજો હવારે વહેલું.
મોમા આવ્યા છે ફોનમાં. જય માતાજી. તો ફરીથી વન્સ અગેન અમિત પ્રજાપતિ બ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. પહેલાં 2-3 દિવસથી વોકિંગ થતું નહોતું, તો આરતી આવી ગઈ છે ફાઇનલી ચાલવા માટે. કાલે વોકિંગ કર્યું હતું પણ અમે વિડીયો નહોતો બનાવ્યો, અને આજે પણ થોડી બીજી છે. આજે રવિવારે તો સારું એવું કામ કરાવ્યું આરતીએ મારા જોડે, ગિલોડી બધું બધું સારું આવે સરસ. યસ, આવી તમારા નવરાત્રી સોમવારે, આ સોમવાર નહીં આવતા સોમવારે નવરાત્રી. તો કંઈ કહેશો તમે નવરાત્રી વિશે? યાર કુછ બોલને કા હે તેરે કો? હા, તો એમાં નહીં મનાવાની?
બસ. ખાવાનું છે નહીં ગાવાનું.
તો બોલતી કેમ નથી તો? Why stop, why are you stop?
કચરો નોખ્યો નહીં બધું.
ઉપરથી પામનું પત્તું પડ્યું છે નીચે. ટોકો ઉભરણી બંધ કર્યો.
હા.
કુછ બોલેંગી?
ના, નહીં બોલું.
તો આરતીને મૂડ નથી તો પછી મળશે ફરીથી. તો આજનો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. Good night. Good night.
Good night.